રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya આપ બધાનું જે છે એ સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે કાબિલ ઘોડેસવારની ઓળખ વિશે, એટલે કે એક સારા અસવારની જે છે ઓળખ વિશે અને એક શિખાવ ઘોડેસવારની ભૂલો વિશે, એટલે કે શિખાવ સવારની ભૂલો શું શું એ ભૂલો કરે છે, એ બંને વિષયોને લઈને વાત કરવી છે. સારો અસવાર હોય, કાબિલ ઘોડેસવાર હોય તો એ કઈ કઈ વસ્તુમાં પારંગત હોય, એ કઈ કઈ વિષયોને જાણતો હોય, કયા કયા વિષયોને સમજતો હોય, કઈ રીતે જે છે એમનામાં અશ્વ ચલાવવાની પ્રક્રિયા જે છે હોય એમની, કઈ રીતે એ અશ્વને જે છે એ સમજી શકે છે, એ સારા અસવારની નિશાનીઓ વિશે મારે વાત કરવી છે. ત્યારબાદ શિખાવ અસવાર એવી કઈ એક બે ભૂલો કરી નાખે છે જે એમના માટે ન કરવી જોઈએ, અને એ શિખાવ અસવારને જે છે એક સારો અસવાર બનવા માટે એક સક્ષમ અને સમજદાર ઘોડા સાથે તાલમેલ બાંધી શકે, અશ્વ સાથે તાલમેલ બાંધી શકે એવો અસવાર બનવા માટે શું કરવું જોઈએ, આ બંને વિષયો ઉપર જે છે આજે આપણે આજના વિડીયોમાં પ્રકાશ પાડવો છે, વાતો કરવી છે. મિત્રો, પુસ્તકોના આધારે આપણે આમાં જે છે વિશ્લેષણ કરીને જે છે આ વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છીએ કે સારો ઘોડેસવાર હોય તો એમનામાં શું શું લાક્ષણિકતા હોય, શું શું એવા સારા લક્ષણો હોય જેનાથી એ પોતાના ખુદને અસવારને પણ ફાયદો થાય અને ઘોડેસવારને ફાયદો થાય એમ નહીં, પરંતુ એમના અશ્વને, એમના ઘોડાને પણ જે છે એ ફાયદો થતો હોય છે. એની સામે જો શિખાવ અસવાર હોય તો એ એમને ખુદને પણ નુકસાન કરે છે અને એ એમના અશ્વને પણ નુકસાન કરે છે. તો એ બંને પાસાઓ ઉપર આજે આપણે વિસ્તૃત ચર્ચા કરવી છે થોડી, તો એના વિશે વાત કરીએ. એ પહેલાં આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે તેમની નોટિફિકેશન આપને મળે. મિત્રો, અશ્વ વિજ્ઞાન, અશ્વ સમજ અને અશ્વ વિશે આપણે સમજવા બેસીએ ને તો એ ખૂબ ઘણો બધો વિશાળ દરિયો છે. અશ્વ વિશે પરિપૂર્ણ તો કોઈ નથી, પરિપૂર્ણ સંપૂર્ણપણે અશ્વ વિશે જાણકારો તો કોઈ નથી. ઘણા ખરા જાણકારો મહાન વિદ્વાનો થયા છે જે તો અશ્વના દાંત ગણીને અશ્વનું આયુષ્ય કહી દેતા હતા, અશ્વને જોઈને અશ્વનું આયુષ્ય કહી દેતા હતા, અશ્વના રંગ પરથી એમની ઓળખ કરી નાખતા હતા, અશ્વ ઉપર આખા આખા ગ્રંથો અને પુસ્તકો લખી નાખતા હતા. આવા પણ જાણકારો આ દેશની ધરતીમાં થયા. એટલે દોસ્તો, એ થયા હતા અને એમનામાં સમજ પણ હતી, પણ છતાં એ લોકો એમ કહેતા હતા કે અમે આટલું બધું અશ્વ ઉપર વિશ્લેષણ કર્યા પછી, આટલું બધું અશ્વ વિશે જાણ્યા પછી અશ્વને હજી સુધી પરિપૂર્ણ રીતે સમજી શક્યા નથી. પણ વાત એમ છે આજના વિડીયોમાં કે સારો અસવાર એટલે કે પરિપૂર્ણ તો નહીં પણ મહદઅંશે અશ્વને સમજી જાય, અશ્વને ચલાવવાની ફક્ત અને એમને હેન્ડલ કરવાની અને એમનું પોષણ કરી એમને પાળવાની પ્રક્રિયાને શીખી જાય એ સારો અસવાર.
ભલે એમની ભમરીઓ વિશે, ભલે એમના આવતી ખોટ ખાપણો વિશે, ભલે એમાં આવતી સારી બાબતો વિશે એ ન જાણતો હોય, ભલે એમાં આવતા જે છે એ ઘણા બધી કુટેવો વિશેની માહિતીઓ એમનામાં ન હોય, અશ્વની અંદર જે છે એ રંગો વિશેની માહિતી એમનામાં ન હોય, અશ્વના નોર, જાતિઓ, પ્રજાતિઓ, શાખાઓ, પેટા શાખાઓ વિશેની માહિતી ભલે ન હોય, પણ એ એક સારો અને કાબિલ અસવાર હોય તો અશ્વ સાથે બહેતરીન જીવન જીવી શકે છે. એટલે એ વિશે વાત આજનો આપણો જે છે એ છે. તો વાત કરીએ સારા અસવારને જે છે એ સારા ઘોડેસવારની ઓળખ કરવી હોય તો એ કઈ રીતે કરી શકાય? આપણને ખબર કેમ પડે કે આ સારો ઘોડેસવાર છે એમ? એટલે સારા અસવારની ઓળખ કરવી હોય તો એ કઈ રીતે કરી શકાય? તો એમના માટે જે છે સારા અસવારની બેઠક જે છે ને અશ્વ પરની, એ સર્વપ્રથમ મજબૂત અને સારા સંતુલનવાળી હોય છે. સારા અસવારની બેઠક મજબૂત અને સારા સંતુલનવાળી હોય છે, એને દોરડાના સહારાની કાંઈ જરૂર પડતી નથી. એટલે આપણે અશ્વ સવાર નીકળે ત્યાંથી જોઈ લેવાનું કે એમની બેઠક કયા પ્રકારની છે. ત્યાર પછી અશ્વને જે છે એ કાળું રાખવાની તમામ, અશ્વને કાબુ રાખવાની તમામ યુક્તિઓ અને નિયમો જે છે એ યોગ્ય સમયે ઉપયોગમાં લેવાનું જાણતો હોય છે. કઈ રીતે અશ્વને કાબુ લેવું એ તમામ યુક્તિઓ એમની પાસે હોય છે. તે અસવાર ઉબડ ખાબડ જમીન પર પણ સવારી કરી શકે છે, એમને કોઈ એમાંય સહારાની જરૂર પડતી નથી. અને ઉત્તમ ઘોડેસવાર જે હોય છે, જે કાબિલ ઘોડેસવાર હોય છે, તે ઘોડેસવાર લાંબામાં લાંબી મુસાફરી ઘોડા પર બેસીને કરી શકે અને પોતાને અને અશ્વને ઓછો થાક લાગે તેવી રીતે મુસાફરી કરે. જો આ મહત્વનો મુદ્દો, એક તો પોતે લાંબામાં લાંબી મુસાફરી કરે અને પાછો એને ઓછો થાક લાગે ને અશ્વને ઓછો થાક લાગે એ રીતે પોતે અશ્વને ચલાવે. એટલે આ એક મહત્વનો મુદ્દો થયો. એટલે એ છે એ રીતે થાય. અને પછી આગળના ક્રમે અશ્વને શીખવાડી શકે, પાછો ખોટું શીખેલા અશ્વને સુધારી પણ શકે, આ પણ એમનામાં ક્ષમતા હોવી જોઈએ. છઠ્ઠા ક્રમે છે અને અશ્વની ઝીણા મોટી બીમારી અને ઝીણા મોટી ખોટ ખાપણનો થોડો ઘણો જાણકાર હોય, એ સારા અસવારની જે છે એ નિશાનીઓ છે. થોડી ઘણી જાણકારી હોય, ઝીણા મોટી બીમારી થાય તો એ જાતે જ ઠીક કરી શકે, એમને ડૉક્ટરોની જરૂર ન પડે. એટલે આ આટલી સારા અસવારની જે છે એ નિશાનીઓ છે. હવે શિખાઉ અસવાર વિશે વાત કરવી છે કે શિખાઉ અસવારની ભૂલો કઈ હોય છે જે કરે છે, અને આમાં જો કોઈ શિખાઉ અસવાર હોય તો એને એ ભૂલો ન કરવી જોઈએ એના વિશે વાત કરીએ. તો એમાં ઘણા શિખાઉ અસવાર જે છે એ આગળ નમે છે અને શરીરને અકડ રાખે છે. ઘણા શિખાઉ અસવાર આપણે જોઈએ અશ્વ પર સવારી કરે ત્યારે સહેજ આગળ નમી જાય, અશ્વ પર બેસતી વખતે આગળ નમે અને શરીરને અકડતાથી બેસે, અકડ રાખે, જેથી કરીને એ પોતે જે છે પોતાના સ્નાયુઓના પ્રોબ્લેમ્સ એમને ઊભા થતા હોય છે અને એમના શરીરમાં સાંધાઓના દુખાવાઓના પ્રશ્નો પણ ઊભા થાય છે. એ એવી રીતે ન બેસવું જોઈએ. બીજી વાત, ઘણા શિખાઉ અસવાર પાછળના ભાગે નમે છે અને પગને આગળની તરફ લઈ જાય છે. એ સ્થિતિમાં પણ ન બેસવું જોઈએ શિખાવ અસવાર. તો આ બે મહત્વની ભૂલો છે. માટે શિખાવ અસવાર પાસે કામ થોડું લેવું જોઈએ. શિખાવ અસવારને થોડું જે છે અશ્વ સવારી કરવી જોઈએ, જેથી કરીને શરૂઆતમાં ઓછી અશ્વ સવારી કરે તો એમને એમના શરીરમાં દુખાવો ન થાય, અશ્વની લગામ ન બગડે. એટલે કે પ્રશિક્ષણ વિનાના અસવારના કારણે લગામ જે છે એ બગડે. અશ્વ ઉપર સારો અસવાર બેસતો હોય એટલે એક હથું લગામ હોય આપણે એમ કહીએ ને, પછી શું થાય, લગામ ફરે અને શિખાવ અસવારો જે છે એ પોતાની મનમરજીથી અશ્વને લગામ, એટલે અશ્વમાં પછી કુટેવોનો જન્મ થવાની શરૂઆત થાય, અશ્વમાં કુટેવો વિકસિત થાય. એટલે શિખાવ અસવારને મહદઅંશે થોડી થોડી સવારીઓ કરવી જોઈએ અને જે છે એ એમને બગડેલા અશ્વો પર પણ સવારી કરી અને જે છે એ ચલાવવું જોઈએ, જેથી કરીને એમને શીખવામાં સરળતા રહે અને થોડો અશ્વ સવારી શીખવામાં લાંબો સમય લેવો જોઈએ. બેસવા ખાતર બેસવું એમ નહીં, સંપૂર્ણપણે અશ્વ વિશે જાણકારી મેળવી લેવી જોઈએ. તો આ વિષય છે. તો આ હતો અમારો આજનો વીડિયો. જો આપને વીડિયો પસંદ પડેલો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, આગળ આપને કેવા નવા વીડિયો જોઈએ છે એના વિશે આપ જે છે એ વિડીયોમાં કોમેન્ટ કરીને લખી શકો છો. ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વીડિયો આવે તો એમની નોટિફિકેશન આપને મળે. તો મળીશું એક આવા અશ્વના કોન્ટેન્ટ સાથે, એક આવા નવા વીડિયો સાથે, એક ઐતિહાસિક વીડિયો સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.